હા, આ ચીકને કરીને ગઈ. હું મારશું તો મારા માથે ફરિયાદ આવે. મને કહેવા જવા દે, કહેવા જવા દે ને કે મારા માથે ફરિયાદ થાય ભાઈ, હું મારશું તો. સરપંચ એટલા છે તો સરપંચ, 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 આપણા ગામમાં એક ગીપનેટ છોકરાને કરીને જતા રહ્યા.
કયો?
ઈ જા.
જલ્દી.
જરા જલ્દી, આ તો ના વાત તો ને મઈ ગયો.
કેટલાથી કેટલા થયા હે?
હું મારતો તો.
કેટલાથી કેટલા થયા હે?
હે કમ આગળ હું મારતો તો હું આટલેથી, આટલેથી, આટલેથી.
હા બા, તમે ચેકિંગ કરો.
હા, હું મારતો તો લ્યા, પણ કેમ ના મારે?
ઓય, તે મર્ડર કરીને નાખ્યું પરું હશે.
મા માથે ના ના નહીં, નાખ્યો જ નહીં લ્યા. એને લાગે તો એવું.
અને કડવા ભા, આનું કોઈ નક્કી ના કહેવાય.
હવે આ તો કોઈ વિશ્વા ના કરાય આજકાલના છોકરા.
કેટલો હતો છોકરો?
છોકરો ઘણો હતો એટલે 5 વનનો હતો, 5 વનનો હતો, ઘણા વયનો હતો નહીં.
તો તો પછી આવામાં જ સમજેલો તો તો ભાઈ આવવાનો જ સમજી ગયો છે.
હા, હવે ગોતવો પડશે. અરે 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 ભાઈ, હેરાન સરપંચ, જલ્દી.
એ ભાઈ, હવે આપણે જે આ તો ફેર આપણે હવે ગેલા આયા, હવે હેડો પાહા જ.
હેલો. હા, હેલો, પેલી આપણે ઘરે પી મેં જો.
કેટલેથી આયા? પોલીસ કેસ કરવો પડશે જો નહીં મળે તો દાડા ઉજી.
હવે પોલીસ કેસ મળ્યા તો તો અહીંયા જો.
રીતેશભાઈ, તમે મને ડાયરેક્ટ ફોન ના કરાય.
અરે પણ હું ઉડે ઉડે આવ્યો ને, નંબર ફોન નહીં.
હવે
શું ગોતો?
હેડો હવે છે બીજું
મને છોકરા કોઈ ઘણા મોટા નતા હો.
કોમના પાદરે આયા.
હેડી હેડી મન તો પગ દુખાય. હા, તું કહું માતાન જોગન.
હમ હમ
આ ગાયો ઓડી કેવી છે?
એમ તો
હા, એમાં તો હેડી હેડી સંપલ તૂટી ગયો છે.
ઉડો ઉડો ભાઈ, અવાજ આવે, અવાજ આવે, અવાજ. જલ્દી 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 જલ્દી. મરી જા, મરી જા, મરી જા, મરી જા. પકડ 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 પકડ. રિક્ષા કોઈ ના અંદર નહીં. ના, બંધ કર, બંધ. હિતેશભાઈ, ચાલો અગરબત્તી કરી બરાબર જોર મળી જાય. ચાલો ઉડો.
તો અવાજ આવે છે, હું નહીં પકડી, તમે અગરબત્તી કરી ના.
તમે
આયો આયો છોકરો, આયો છોકરો.
છોકરો મળી ગયો હવે.
છોકરો તો મળી ગયો, આયો.
છોકરાને લઈ લે અરે, નકર પેલા ફેરથી મર્ડર કરે.
હેલો. બલાયા બલાયા.
અરે બાબા, કડવા બાબા, તમે ઉડવાનું જોર રાખો, તમે ઉડવાનું જોર રાખો. એમ કરો કડવા બાબા. ભાઈ જોડો, તમે ઉડવાનું જોર રાખો. મારે હવે ખાવાનું બંધ કરવું પડશે.
અરે ખાવાનું નહીં લે, ચા પીવાનું બંધ કરવું પડશે. આયા
શરીર વધી ગયું.
આયો
એકલો પેલો લઈ લો રીતેશભાઈ.
લો પકડો.
લો
હવે પેલા બચાવ આવશે ઈ તો, લાકડી નહીં મારે. આવશે ઈ તો, આવશે, જરૂર આવશે.
લેડો, આ જોપે ઓયથી શોર્ટકટ લઈ લો.
આવશે ઈ તો જરૂર આવશે.
દંડો લાવજો. પેલો આઈ ગયો આનું રીતેશભાઈ, જલ્દી લઈને પહોંચો.
બચાવ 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 લાકડી મારી છે એ.
ના,
હવે તું કઈ કરતા છે હવે. પેલા જીરો પકડાઈ જાય.
જલ્દી પેલા પકડો, પેલા તમે મારે હે.
હાય.
ઊંઘાડો ને ફેરથી ઊંઘો.
મારો આ વાજી. સરપંચ સરપંચ,
પાણી લેતા આવો કડવા બાબા, પાણી.
પાણી નહીં લાવું, મારા કરી વાન તો.
મરી જાય તો આપણા ઉપર લે, મરી જાય તો આપણા ઉપર ના. પાણી એક તો હજી જ ફોન આવી, પકડો યાર, છોડો. કે હવે કદી નહીં આવે આ ગામમાં.
હવે કદી આવું નહીં કરો.
કેટલા ઉડડાયા
છોકરા બોલા કરો.
લે, છોકરાને પકડતા આવજો, હું એને બેન પકડી લ્યો.
હા, છોકરાને લઈને આવવું પડશે.
કેટલી ગાડી જલ્દી છોકરા લાવ ને તો મરી જાય.
છોકરો છે. જલ્દી જતો નહીં. હા, તો જતો નહીં. હવે ગભરાય તો. હેડો હેડો. બીજો કોક છલ્લી પેલા છે, પેલા ખંડે જાવ પછી છડી નહીં કરો ના. એક જણાને પટાઈ નાખ્યો. સાહેબ સાહેબ, તુમ પ્યાર હમ ક્યા કરે?
હવે તો કદી નહીં ગાઉં. જા દો. આ ફેરે ગોમમાં અમારું ગોમ હંપે. આ ફેરે ગોમમાં આવે ને તો જીવતા નહીં છોડું.
અમારી ગામની અમારી ઇજ્જત જાય, અમારી.
જા દો. બસ બસ હિતેશભાઈ.
તું એ. અરે.